ભાદરવા મહિનામાં ભૂલથી પણ ના ખાઓ 11 વસ્તુઓ, સ્વાસ્થ્ય માટે બની જાય છે આ વસ્તુઓ જે. મિત્રો, હવે ભદ્રપદનો મહિનો શરૂ થયો છે. શાસ્ત્રોમાં ભાદ્રપદને શુભ માનવામાં આવ્યું છે. આ માસમાં ખાસ કરીને ઉપવાસના નિયમો અને ભક્તિની માન્યતા મુજબ ભાદ્રપદનો મહિનો ચાતુર્માસના બીજા મહિના તરીકે ઓળખાય છે. ભાદ્રપદના મહિનામાં ઘણા ધાર્મિક તહેવારો આવે છે, જેમાં ગણેશોત્સવ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આ મહિનામાં કઈ વસ્તુઓ ખાવી જોઈએ, કઈ વસ્તુઓથી બચવું જોઈએ, ચાલો જાણીએ કે આ માસમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, જો ચેનલ પર તમે નવા હોવ તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. એક આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ મુજબ આપણે ભાદરવા મહિનામાં પાનવાળી શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. આ મહિનામાં પિત્ત એકઠું થવા લાગે છે. વરસાદ માટે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ખૂબ જ ભય રહે છે, તેથી તેને ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. 2. આ મહિનામાં દહીં ખાવાનું પણ ટાળવું જોઈએ. આયુર્વેદ મુજબ ભાદરવા મહિનામાં તમારે દહીં સહિત કોઈ પણ ખારી વસ્તુઓથી બચવું જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે ચપટીપણું વધે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થાય છે. આધુનિક તબીબી વિજ્ઞાન મુજબ વરસાદની મોસમમાં જમીનના મોટાભાગના કીડીઓ સપાટી પર આવે છે અને કેટલીક વાર તેમની હાજરી માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે. 3. ભાદરવા માસ દરમિયાન ઢોસા, ઇડલી અથવા ઢોકળા વગેરે સહિતની વસ્તુઓ જે આથો ધરાવતી હોય તેને ના ખાવું જોઈએ, કારણ કે તે ઝડપથી બગડવાનો ભય હોય છે. 4. ભાદરવા મહિનામાં છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ખાવાથી અપચો થઈ શકે છે. ભાદરવા મહિનામાં બીજી કોઈ પણ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. 5. ભાદરવા મહિનામાં રીંગણ ના ખાવા જોઈએ, કારણ કે તેમાં કૃમિ હોય છે અને પેટમાં ગેસ પણ બને છે. 6. ભાદ્રપદ મહિનામાં ગોળનું સેવન ના કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ગોળનું સેવન કરવાથી પેટ સંબંધિત બીમારીઓ અને બોલવામાં તકલીફ થવાની સંભાવના વધી જાય છે. 7. ભાદરવા મહિનામાં મધનું સેવન ના કરવું જોઈએ. 8. ભાદરવા મહિનામાં ડુંગળી, લસણ અને મસાલેદાર વસ્તુઓ પણ ના ખાવી જોઈએ. 9. ભાદરવા મહિનામાં માછલી, માંસ અને દારૂનું સેવન વર્જિત છે અને તેને ટાળવું જ જોઈએ. 10. ભાદ્રપદ મહિનામાં નારિયેળનું તેલનું સેવન ના કરવું જોઈએ.
11. આ મહિનામાં તલની તેલનું સેવન ના કરવું જોઈએ, તેનાથી રોગ થઈ શકે છે. ચાલો મિત્રો, હવે જાણીએ ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ અને શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. 1. ભાદરવા મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે માત્ર શાકાહારી ખોરાક જ ખાવું જોઈએ, તેને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. 1. ગાયનું દૂધ, ઘી અને ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગાયનું દૂધ પીવાથી વંશ શક્તિ વધે છે. આ મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણને તુલસીની દાળ ચઢાવો અને તુલસી દાળના પાણીનું સેવન કરવું જોઈએ. 4. ભાદરવા મહિનામાં માખણનું સેવન કરવું જોઈએ, તેનાથી આયુષ્ય વધે છે. 5. આ મહિનામાં શરીરની શુદ્ધિ માટે દિવસમાં માત્ર એક જ વખત ભોજન લેવું જોઈએ. 6. આ મહિનામાં વ્યક્તિને તમામ સુખ સુવિધાઓનો ત્યાગ કરવો જોઈએ અને પલંગ પર સુવાનું પણ બંધ કરવું જોઈએ અને જમીન પર ચટાઈ પાથરીને સૂવું જોઈએ. 7. આ મહિનામાં અસત્ય બોલવું, કડવું બોલવું, વિશ્વાસ સાથે વિશ્વાસઘાત કરવો, ઈર્ષ્યા કરવી, ક્રોધ કરવો, આ બધાનો ત્યાગ કરવો જોઈએ. 8. આ માસમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ના કરવું જોઈએ. 9. આ મહિનામાં શારીરિક સંબંધો ટાળવા જોઈએ. 10. આ મહિનામાં ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ, ગણેશજી, માતા પાર્વતી અને ભગવાન શિવાજીનું ધ્યાન કરવું જોઈએ. આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. 11. ભાદરવા મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. આળસ દૂર કરવા માટે આ મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. 12. વ્યક્તિઓને પોતાની ક્ષમતા મુજબ આ મહિનામાં ગરીબોને દાન કરવું જોઈએ. મિત્રો, જો વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારાથી એક વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રી ગણેશાય નમઃ જરૂરથી લખી દેજો. મિત્રો, વિડિયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.